વડોદરા ખાતે યુટીટી બીજી પેરા નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપ બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું આયોજનને લઈ પત્રકાર પરિષદ યોજાઈ હતી ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તારીખ બેથી ચાર ડિસેમ્બર સુધી યોજનાર નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું છે જેને લઈને પત્રકાર પરિષદ યોજાઈ હતી આ નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપ સમા ઇન્ડોર સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે યોજાનાર છે આ સ્પર્ધામાં દેશભરના અઢારથી વધુ રાજ્યોમાંથી બસો પચાસ કરતાં વધુ પેરા પેડલર્સ ભાગ લેશે જેમાં ગુજરાતના ખેલાડીઓ પણ સામેલ છે ત્રણ ડિસેમ્બરના રોજ દિવ્યાંગ દિવસ નિમિત્તે પાંચ દિવ્યાંગ બાળકોને વ્હીલચેર નિઃશુલ્ક આપવામાં આવશે નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપ નવ કેટેગરીમાં યોજાશે આ સ્પર્ધા બે દિવસ યોજાશે આ કોમ્પિટિશનમાં વિજેતા ખેલાડીઓને રૂપિયા પાંચ હજાર અને મેડલ સાથે પ્રમાણપત્ર આપવામાં આવશે સાથે રનર અપ વિજેતા ખેલાડીઓને ત્રણ હજાર અને મેડલ સાથે પ્રમાણપત્ર આપવામાં આવશે આ પત્રકાર પરિષદમાં ટીટીએબીના પ્રમુખ પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર સેક્રેટરી કલ્પેશ ઠક્કર ટ્રેઝરર કિત્યાંગ ભટ્ટ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા આપણે યુટીટી એરા દસ રેન્કિંગ ટુર્નામેન્ટ આ બીજી વખત આપણે વડોદરા શહેરમાં કરી રહ્યા છીએ આમાં અમારા યુટીટી તરફથી એટલો સુંદર સપોર્ટ દર વખતે મળે છે અને અવારનવાર જ્યારે પણ અમે પેરા ઇવેન્ટ માટેની મદદ માગીએ ત્યારે અમને તત્પરતે સાથે અમને મદદ કરવા આવે છે લોકો સાથે સાથે અમારા આઈઓસીના એ ડાયરેક્ટર સાહેબ છે એ લોકોએ પણ આ ઇવેન્ટને મદદરૂપ થયા છે પ્લસ અમારા કોર્પોરેશનમાંથી જે વીએસએફ મેં આપણે જે કહો છે એ લોકોએ પણ સ્ટેડિયમમાં સારી એવી મદદ કરે છે ખાસ કરીને અમારા સાંસદશ્રીએ જે ગયા વખતે પેરા ફ્રેન્ડલી સ્ટેડિયમ આપ્યું એ અમારા માટે એક એવું સરસ નજરાક બન્યું છે કે જેને અમે કાયમ આ ઇવેન્ટ માટે વાપરી શકીએ છીએ અને ઇવેન્ટ અવારનવાર એ કરવાની અમને એક ઉત્સાહ મળે છે આ ઇવેન્ટમાં પહેલી વખત ગયા વખતે થોડું લાઈવ ટેલિકાસ્ટ કરું તો આ વખતે આ ઇવેન્ટનું દરેક ટેબલ પર અમે લાઈવ ટેલિકાસ્ટ કરવાની કોશિશ કરવાની છીએ અમારો પહેલું પ્રયાસ હશે પણ ચાર પાંચ ટેબલ તો અમે ટેલિકાસ્ટ કરવાના છીએ પણ કોશિશ છે કે દરેક ટેબલ લાઈવ ટેલિકાસ્ટ કરીને લોકો સુધી મોકલી શકીએ તો આ પ્રથમ વખત અમે શરૂઆત કરી રહ્યા છીએ જેમાં અમારા ડીજી સ્પોર્ટ્સના અમારા ચેનલ દ્વારા છે એ લોકો ખૂબ અમને આ ઇવેન્ટ માટે મદદ કરી રહ્યા છે કે અમે સારી રીતે આ ઇવેન્ટને લોકો સુધી પહોંચાડવા કોશિશ કરશું એટલે આવું દરેક વખતે કંઈ નવી નવી વસ્તુ કરીને ટ્રાય છે કે પહેલાં ઇવેન્ટ લોકો સુધી બહુ સારી રીતે પહોંચે સાથે અમારા પ્રેમરાજજી બિચારા હમણાં જ જે આવ્યા છે ને કે ના ના હું તાત્કાલિક આપણે કામે લાગી જઈએ એટલે ટીટીએફઆઈનો સપોર્ટ જીએસટીટીનો સપોર્ટ મારા લોકલ એસએસજીનો સપોર્ટ કોર્પોરેશનનો સપોર્ટ આ બધાના સપોર્ટથી આપણે સારામાં સારા ઇવેન્ટનું આયોજન કરી શકીએ છીએ આમાં ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટ હોય છે ટોટલ દસ કેટેગરી નવ કેટેગરી હોય છે આમાં મેન્સમાં નવ કેટેગરી ને બોયસમાં વુમેન્સમાં નવ કેટેગરી એટલે ટોટલ અઢાર ઇવેન્ટ રમાશે આમાં બોયસ અને દસમાંથી અને આપણે ખાસ એક રિક્વેસ્ટ જે કરી છે ભાવિનાબેન પટેલ આપણા વર્લ્ડ નંબર વન છે એ આ ઇવેન્ટ માટે અમદાવાદથી ખાસ હાજર રહેશે એવી આપણે એમને રિક્વેસ્ટ કરી છે એમને પૂરો વિશ્વાસ છે કે ત્રણ તારીખે એ પણ આ ઇવેન્ટ માટે હાજર રહેશે ચાર તારીખ સુધી ચાલશે ઇવેન્ટ આમ બે ત્રણ બે ત્રણ અને ચાર ઇવેન્ટ ચાલશે મારી બે તારીખે નું સિલેક્શન થશે ત્રણ તારીખે ઓપનિંગ સેરેમની અને ચોથી તારીખે ક્લોઝિંગ બની આપણે યુટીટી સેકન્ડ નેશનલ રેન્કિંગ પેરા ટેબલ ટેનિસ ઇવેન્ટ આપણે ત્યાં આયોજન કરી રહ્યા છે સમા સ્પોર્ટ કોમ્પ્લેક્ષ એ દિવસે આપણે ઇનોગ્રેશન કરવા જઈ રહ્યા છે અને એમાં આપણા ગણમાન્ય અતિથિઓ આવવાના છે અને એમને આપણા વડોદરાના પેરા ખેલાડીઓ છે એમને જે તકલીફ પડતી હતી કે ભાઈ અમને એક સારી વ્હિલચેર મળવે મળે તો સારું અને ટીટીએબી અને સુરતના આપણા નું હા ડોનેશનના તે અને ત્રણ અમારા માંથી ડોનેટ કર્યા છે અમે અને એમ કરીને એમને એમણે પસંદ કરેલી વિલચેર આપણે એમને આપી રહ્યા છીએ ત્રીજી તારીખના સાડા નવ વાગે ઇનોગ્રેશન છે અને અઢીસો જેટલા પ્લેયર્સ આમાં રમવા આવવાના છે એમને ઘણી બધી સગવડો જોઈતી હોય છે એમની સાથે એક કેરટેકર હોય છે આપણે પણ એક કેરટેકર આપીએ છીએ ચિંતા કરે છે ને બોલ ઉપાડવા વાળા બચ્ચાઓ પણ આપણે ત્યાં મૂકતા હોઈએ છીએ એટલે ફટાફટ એમનું કામ થાય અને રહેવાની અને રમવાની સારી સગવડ આપી આપીએ છીએ તો આપ સૌને વિનંતી છે વિશ્વ દિવ્યાંગ દિવસને જે વડોદરા ટેબલ ટેનિસ એસોસિએશન તરફથી નજરાણું આપણે આપી રહ્યા છે એ અને સાથે સાથે આપણા પેરા ખેલાડીઓ સુંદર રમી રહ્યા છે એ બધાને કવરેજ કરો અને પહોંચાડો બધા સુધી